અલ્યા, હું બોલાય બોલાય કરે.
ગાયનો શેકડો ડબ્બાના બાપુ બોલાવી.
હા, તું પકડી રાખ કે તારા બાપાનું પકડાવાનું હોય.
અરે ડોક્ટર સાહેબ, લેવો ડોક્ટર સાહેબ.
હું તો ડોક્ટર નહીં,
એ તો ડોક્ટર છે,
ડ્રાઈવર
ડ્રાઈવર છું યાર.
પણ એના શેકડો પકડતા ગયો ને આવડે.
હાલ તો લેલો કા તમે પકડી તો રોક યાર.
હા, પકડી
લે હેડજે, આ મને મગજ નહીં પાવ.
મારા મગજ નહીં યાર.
એ તો પૂંછડો
મા બાપુ બોલ બોલ કરી મને. એ બાપા લાયો, બોલાય લાયો.
લેડો હેડજો હવે શાકડો ડોફો ભાઈ આ રેલીનો.
લેડો કરો બા.
ચોકન જવાનું હોય.
એય તું હેડ કે પેલું રેલું લાગ કે મગા
ડ્રાઈવર સાહેબ હેડો. તાર જોડે લઈને આવજો જલ્દી હેડજો.
ઈ નાહી જવાનું લ્યા.
અરે લઈ જાય છે
પેલી
પેલા
યાર, એમ તો
ગાય આવડે તો
વાના ડોફે પાછ
અહીંયા પગ પગ બાંધો, પગ પગ.
ના કરાય બાપા. હજી શેકડો નહીં આવ્યો
તું પકડી આવજે, એને છોડીને પકડી લે, બાર પકડી લે.
પકડી જાય, બહાર પકડી જાય, તો આમાં બહાર પકડી જાય.
કાંઈ
બાપા. આ તો મારો
ત્રણ દાડોથી પોણી મેલ્યું ઢેગડા પર તે હજુ નાતો નહીં બોલ. ત્રણ દાડોથી પણ હું કરવાનું કેમ, હું તો કંટાળી ગયો આનાથી.
એમાં કેવો મેકાય છે યાર એ તો. આ જેટલો તો અરવિત્રો છે.
છૂટશે કે નહીં તારાથી તો?
છૂટે છૂટ્યું. તમે શાંતિ રાખજો. બોલ બોલ બોલ.
પેલા પેલું ખેંચ કે દોરડું
આ નેકળ્યું. તમે શું બોલ બોલ કરો હતા?
ઓય
હજો બેટા છોડી મેલું.
આ પૈણાને ચાલો બેટા કર્યું ને.
એ તો એને કેવું પડે, આ તો નેનું નહીં.
એના જેવું જ લાગે રેલું.
આજા બેટા. હા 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 હા
હા તારી, અરે તારાથી તો એક રેલું નહીં પકડાય થા.
હા કા બેટા. હા
ઉતવાન કરજો હો, મારે વિઝિટમાં જવાનું હો.
હારું હારું
હા
આનું ખાતપત કરવું પડે ને કા યુવાને વાત કરી પછી ના મેલ બોલો.
ખણું
ખણ ને ખણ.
લે ઊભું રહે ને. હા
હા, વાને તમારે પેલા વાને આલ્યું તો ગરમ કર્યું.
ઓ આલ્યું ગરમ કરવા મેલ્યું.
વ્યવસ્થિત બા બાંધજો પાછા.
હા હા વ્યવસ્થિત બોલ.
ગોઠી લેવાનું.
વાટી નહીં લેવી આ તો નહીં. પછી મારા હમણાં વાપરતું નહીં હામું.
હું
આમ અમે આમ પગ ઉપર પગ રાખવાના, આમ દબાઈને બેસી રહેવાનું તાર.
ઈકણ આવું
ઓ પકડે કે
આગળ તમે આગળ જો બોલ બોલ શું કરો?
હા તારો કાઢવાનો છે
આ બધા ભય પડ્યું હું રમાડું.
કાળુભા. તમારા એક કોણ આવી રીતના પકડી રાખવાનો, આ કોણ આમ પકડી રાખવાનો.
પણ મહી નહીં નાખવાની હોય ને
અરે નહીં તું હા ખા કરી આ અહીં ને તો કોણ રાખવાનો અને મોઢું હલવું ના જુઓ બરોબર. આ છે ગોડ ઓપાનો હું કાતર લાવું
બાપા. કોઈ થાય ને
તને કોઈ થાય તો શાંતિ શાંતિ રાખ 10 મિનિટ.
મન તો નહીં થતું. મન જીવ બળો.
તું બોલે નહીં 10 મિનિટ.
હા
આ વાને જીભ કઢવરાવો કોક કરીને.
એ એની કાઢી નાખજો પછી શેકડો કાઢી ને એની જીભ કાઢી નાખો.
ખાવાનું છે ત્યાં
લોહી પીજો.
આ જેટલું બોલ બોલ કરે છે પણ
બાપા. ઊંઘી જાય તો ખબર્યું, ઊંઘી જાય તો.
હા તો ઊંઘી જ જાય ને.
હમ
એ તારા કરતી હારી હે, એને બુદ્ધિ હોય એટલી.
આ તો જેટલું બોલે છે.
બાપા મૂતરી કી કરો
પી લે.
એવું કોણ પીવા? તમે પીજો.
હું તો ખાસી પીધું, તું પી. હવે હું પીને ગયેલો થયો.
દૂધ ખાવું સારું લાગે છે ઓને.
દૂધ તો હોજે કે મને વાટલું ભરી ના લો.
બે વાટકા પીવું.
આ જો હવારો મેં એક વાટકો પી જાય.
સવારે મેં એક વાટકો ને હજી બે વાટકા.
દવા લગાવી દઉં.
પેલા પેલું કર કે.
અમે લગાવજે પાછી દવા બધી.
હા હા
બાપા, આ બધું કેવું કર્યું આને?
હા, એ તો થાય તાણે. રેલું બોઘા પાડતું તું.
આ ગિરીશ લગાવ્યો, કોક લગાવ્યું?
ગિરીશ નહીં, દવા હલ્યા બોઘા કરે ને પગલી દબાઈ દે.
તો ના દબાવાય, ના દબાય પણ યાર અહીંયા એ 500 બમાવ.
દબાવી પડે લે. એ થોડી ઉતારી.
આ તો ડોક્ટર ચિયો ખટફટ્યું ડોક્ટર.
મને કોઈ બુદ્ધો પડતો નહીં મને લાગે છે. બસ ના દે, બસ જવા દે.
આ નવો ડોક્ટર લગાવ બાપા. સાંભળ્યું?
ઇન્જેક્શન બંજેક્શન હાલવાનું હે?
વાહ વાહ.
ઇન્જેક્શન કેવું થાય?
આની કા હાથ ભાવ ઉડી ન ચગલો ના આવી,
અલ્યા આપણે એક બહુ જ નહીં લાવવાનો.
હાથ ભાવ ઉડી ના આવી, પતી ગયું.
તો જે રીતનો ડોક્ટર હે
આને લગાવી દેવું બાકી.
હું ડોક્ટર થઈ ગયો.
હનો.
પહેલી વાર આ કર્યું
અરે બોધકા, તને કોઈ ખબર પડે કે નહીં? બુંધું તો નહીં વાળ્યું ને?
ના બોલે મને કર્યું. આ ડોક્ટર થઈ ગયો.
જો મારી રેલની કોઈ છું ને તો તારો નાક ને આ નાક ને બે કોણ કાઢી લ્યો આ ગરમ કરીને રાખજે પાછો.
આ દવા દવા આ દવાને ભૂલી લો. દવા પહેલી,
આ પહેલી વાર શેકડો કાપે છે ઓને.
આ પહેલી વિઝિટ
આ પહેલી વિઝિટ છે ઓને.
આ
થઈ ગયો.
ઓય તો
કોઈ શીખવા આવે?
ઓવા શીશો છો આમાં.
જો વેલ્ડિંગ કોઈ છે ને મરી ગયો તું પાહો.
હા હા હા
ઓ ઓ ઓ
જો દોડી તું દોડી તું.
હા. અરે આ બોખો છૂટ આ
હા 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 બેટા, હા બેટા, હા બેટા, હા બેટા.
આગળની પગડીને પેલું એ કરાય લે.
બાપા દોડ્યું, બાપા દોડ્યું તું, બાપા દોડ્યું તું.
મને કોણના પટો પેલા છોડવો ના પડે પગ.
પકડી રાખજે, હું છોડું.
પગ છોડે પેલા પેલા.
હા હા, તમે રેલવે પકડી શકતા નહીં,
હોય ઊંઝી તો એ વખતે પગ ના છોડી દેવાય.
પણ દોડ્યું
તારામાં બુધવારો ક્યાં આવશે લે?
એટલે છોડી દીધું.
લે બોલ દેવા.
લાવ. હા બેટા, કઈ તું
હેરાન હેરાન કરી નાખ્યા મને તો.
અહીંયા ઓય 500 500 તાર બાપ દોહા કે ગયા 500 વાળી.
પૈસા પૈસા નહીં હાલવાના. હેટ.
અહીંયા
દિવાળી એટલે દિવાળી
એ દવા લેતા ને.
ગાભણ કરી વિવાહ ને એટલા પૈસા હાલવાના, હાલ નહીં.
એ ડોક્ટર સાહેબ, આ
હા
કાળુબા,
પહેલી વાર ડોભ્યા હોય ને તો
હા,
પૈસા ના હોય.
500 રૂપિયા લઈને તો 200 મને આલજે, પણ મેં પકડી છે ગાયનું ચાર ચોપી ડોભી હતી.
50 રૂપિયા આલી.
ના ના, મોટી થાય પૈસા હાલવાના, મોટી થાય પૈસા
આજે એમને બીજો કોઈનો ગામમાં ઓર્ડર નહીં આલું પાવ.
500 500
હાલવાના. બાપા બાપા, પૈસા નહીં
હના પૈસા લે?
500.
હાલવાના.
તું શીખવા મારા યાર હના પૈસા?
એ કોણ કરજો પેલા ઊનું આનો જાદુ કરજો.
કાળુબા, તમે શું કરો આવું?
આ હાથ લુખું
ખુશગાનું
આ એ ઊનું છે અહીંયા.
તારે રેલી વાળા.
તું મારા શીખવા હના પૈસા હોય લે?
આ એ લુખાયા.
બાપા, હાલતા જ ના.
હના હાલવાના હોય પણ
ઉપડો.
ગરબા કરો.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.